શ્રી ક્ષત્રિય સગર સમાજ દ્વારા સુરતમાં પૂજ્ય દાદારામ બાપુની જન્મજયંતિની ઉજવણી ધામધૂમપૂર્વકથી ઉજવવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકોએ ભાગ લીધો હતો. સુરતના સરથાણા વિસ્તારમાં આવેલા સરથાણા કોમ્યુનિટી હોલ ખાતે શ્રી ક્ષત્રિય સગર સમાજ ડેવલપમેન્ટ ટ્રસ્ટ દ્વારા પરમ પૂજ્ય દાસારામ બાપાની જન્મજયંતિનો ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં સગર સમાજ આગેવાનો અને રહીશો ઉપસ્થિત રહ્યા હતા. આ મહોત્સવમાં સગર સમાજના બાળકોને વિનામૂલ્યે ચોપડા વિતરણ કરવામાં આવ્યા હતા. તેમજ સમાજમાં આર્થિક રીતે નબળા હોય તે પરિવારના બાળકોને ભણાવવાનો તમામ ખર્ચ આ ટ્રસ્ટ દ્વારા આપવામાં આવે છે અને ભણાવવામાં જે કંઈ પણ ખર્ચ થાય તે બાળક પોતે આત્મનિર્ભર બને ત્યારે પાછો આપવાનો હોય છે, તેવું પ્રમુખ જયંતભાઈ સગર દ્વારા જણાવવામાં આવ્યું હતું.
બીજ અમારા સમાજમાં મહાન સંત શ્રી દાસારામ બાપાએ જે જળ સમાધિ લીધી હતી એમનો જન્મદિવસ આજે છે. આ જન્મદિવસ આ એવા મહાન સંત છે કે અત્યાર સુધી પૂરા વિશ્વની અંદર એક અને એક માત્ર સંત એવા છે કે જેણે જળની અંદર સમાધિ લીધી અને કૃષ્ણ અવતારે પોતે દર્શન ફરીથી એ જ કૂવાની અંદર આપ્યા. આવી રીતે એને જે અમારા સમાજની અંદર હતા એમનું અમને ગૌરવ લઈ અને એમનાથી આ સમાજને એક સાધુ સંતનો વારસો જેને કહેવાય કે એ વારસો અમને મળ્યો છે. અને એના માનમાં, પૂજ્ય દાસારામ બાપાના માનમાં પૂરો સગર સમાજ ગુજરાતભરમાં નહીં પરંતુ ભારતભરમાં નહીં, જ્યાં વિશ્વની અંદર જ્યાં પણ સમાજ રહેશે ત્યાં આજનો દિવસ એ પોતાનો જન્મદિવસ હોય એવી રીતે, માત્ર દાસારામનો નહીં પણ પોતાનો જન્મદિવસ હોય એવી રીતે ઉજવી અને મહાન કાર્ય આજરોજ કરી રહ્યા છે. અમે બાળકો માટે અમારા સમાજના દરેક બાળકોને 1થી 12માં ધોરણ ભણતા બાળકોને વિના મૂલ્યે સમાજ તરફથી પાઠ્યપુસ્તક દાતાઓ તરફથી આપવામાં આવે છે અને એમને પ્રોત્સાહિત કરવા માટે અવારનવાર શિલ્ડ એનાયત કરવામાં આવે છે. અને બાળકો જે બાળકોના વાલીઓ પોતા ભણાવવા માટે સક્ષમ નથી એવા બાળકોને લોન રૂપે એટલે વિધાઉટ વ્યાજ, જ્યારે બાળક પોતાની રીતે કમાતું થાય ત્યારે રિટર્ન આપવાનું એ શરતે લોન પણ આપી અને બાળકોને પ્રોત્સાહિત પણ કરીએ છીએ.